હા, તે મને કડવે કડવું હાવ ખવડાવ્યું હતું. આજ હું તને મીઠું કરીને ખવડાવું.
હા, ઈ વાત સાચી છે.
કાલ તો તે મને કડવું જ ખવડાવ્યું હતું.
શિવ, તું શું કરે? કામ કરે? ધૂળ ચડી ગઈ બારીમાં?
હા.
કોઈ સફાઈ નથી કરતું, શિવ કરે તો થાય ને.
હા.
કોઈ કામ નથી કરતું નહીં?
ના.
બધું શિવ જ કરતી હોય ને એકલી આખો દી?
હા.
ઓહો, જો તો ઈ કેવી સાફ કરે છે, શેટીએ ચડીને બારી સાફ કરે છે. બૈદાને હજી રોટલી દેવા જવાની છે ને?
ના.
બૈદાને બોલાવજો એ.
ના.
બોલાવ.
ના.
ગાય ને બૈદો ને જો વાટ જોવે કે શિવ હમણાં કે કામ કરી લઈ તો આવે રોટલી દેવા. હું વાટ જોઈશ. હે, આમ જો તમારે હમ વાટ જોવે ને?
વાટ.
હા, તો હાલો એને દઈ આવીએ ને હવે.
હા.
હું કામ કરીને બૈદાને રોટલી દેવા આવી ગઈ ને?
હા.
હા, તો હાલ આપી દ્યો.
હા.
એમ કે બસ આવતી રે હાલ.
Bye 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 bye.
Bye bye બૈદાને ગાયને કરી દે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાય કેમ છો? મોજમાં ને? તો વાંધો નહીં, અમારે જો મોજે મોજ ને રોજે રોજ હાયલા જ રાખે, અમારે તો મોજ જ હોય. બાકી અટાણે જો આજ તો છે ને એવો મસ્તીનો તડકો નીકળ્યો. હવારમાં તો હાવ વેલા નતા સૂરજ ભગવાન દેખાણા, નકર તમે કીધું ટાઈમલેસ મૂકી ને આગળ તમને દર્શન કરાવું. હમણાં કેદીના સૂરજ દાદાના દર્શન આમાં વિડીયોમાં નથી થયા, નીકળે તો થાય ને. તે હવે આજે તો મોડા મોડા પછી સૂરજ દાદા દેખાણા. તે અટાણે તો અસલનો ચોખ્ખો તડકો છે ને પપ્પા છે ને એને હાથી જોડવું હતું અટાણે, આજ વરાપ છે તી. પણ એમાં એવું થયું કે હવારે અમે ઉઠ્યા ને તે હરેવડું આવી ગયું, એટલે પપ્પા કે અટાણે હાથી જોડવાનું કામ તો નહીં થાય. તે હવે ઈ ગયા છે ચા ને ખાંડ ને લેવા. અમે ચા ખાંડ ને હામટા લઈ લઈએ, કેમ કે આપણે તો ખેતરમાં માણસો કામ કરવા આવતા હોય એટલે ચા ને ખાંડ ને જોતા જ હોય કાયમી વધારે. એટલે પછી છે ને એને અટાણે નાની બાસકી લઈ લઈએ, નકર તો અમે દિવાળીએ મોહિમ કરીએ ને તો એ મોટી બાસકી લઈ લઈએ. પણ અટાણે મોટી બાસકી લેવું ને તો પછી ખાંડ સાચવવામાં તકલીફ થાય, અટાણે ભેજનું વાતાવરણ હોય એટલે. તે પપ્પા કે નાની બાસકી કે ખાંડની લેતો આવ, 2-3 કિલો ચા લેતો આવી કે 1 કિલો ઘી લઈ લઉં, કેમ કે આપણે હજી ગાય વ્યાવાને 3 મહિનાની વાર છે, હજી દિવાળી હશે ગાય વ્યાહે. તે હવે ઈ કે એવું બધું લેતા આવું. અટાણ કિલો એક ઘી લઈ ને કે ટ્રાય કરી લઈએ કે કેવોક છે, કામ કે વેચાતું લેતા હોય ને એટલે હામટું ન લેવાય, હા આવી જાય. તો હવે હાથમું માથે પછી પાછું લઈ લે હું. અટાણ કિલો એક લઈ ને ખાઈએ, પછી હાથમું માથે પાછું લઈ લે હું. દિવાળીએ તો આપણી ગાય વ્યાઈ જાહે, ઘર જીવતા ન જ થાય પણ ન હોય એટલે લેવું પડે. તો હવે હાથી જોડવાનું કામ તો અટાણે તો બાકી રહી ગયું, તે બપોર પછી જોડશે. ને પબ્બો ને નેદવા આવી ગયા. ઓલી બાજુ ટૂંકી આયરું છે ને તે પબ્બો ભાઈ ને ઈ અટાણે વરાપ છે ને તે નેદવા વૈયા જઈએ તો ઈ કે નેદાતું થાય, તે સવારના વહેલા આવી ગયા છે. તે ઓલી બાજુ જો નેદે સાંકડી, એને ચા પાણીનો ટાઈમ થાય એટલે ચા પાણી કરી પછી દઈ આવશું.
હા, આ ઓલા ઉપાડે સૈયો થોડો થોડો એમાં છે ને, આમ તો દવા છાંટી દીધી ખડની, પણ સૈયો છે ને મરે નહીં, એટલે થોડાક વાહમાં છે તે ઉપાડે બાપ દીકરો બે.
આજ વરાપ છે કે
હા, તો બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને?
જો શિવાની ખોડિયું છે ને એ બાયણે કાઢી નાખ્યું, તડકો છે ને તે આગળ લુઈ નાખીએ ને ખોયું આગળ ધોવામાં કાઢી નાખું, કપડાં ધોવા બેહું છે. આજ તો છે ને ઓસાડ ને કવરિયા ને બધું ધોવામાં કાઢી નાખ્યું ને મમ્મી હવે શાક બનાવે છે. આજ છે ને કારેલા બનાવવાના છે, આજ ભરેલા કારેલા બનાવવાના છે, એટલે મમ્મી જો શાકની તૈયારી કરે છે હવે. તો જો કારેલા ભરાવવાનું ચાલુ છે. મમ્મી આજ ભરેલા બનાવો કા?
હા, દરરોજ તો આપણે કટકી કરીને કરીએ. આજે મેં કીધું ડુંગળી ટમેટું વઘાર કરીને આપણે છે ને કાચા કારેલા ભરવાના છે.
કાચા. હા.
પછી આપણે શાક એમાં વઘારી નાખીને થોડુંક વધારે જરાક પાણી નાખી દઈએ ને તો એ બફાઈ જાય એમાં ને એમાં અને ચડી જાય, એકારે બધું થઈ જાય.
ચડી જાય બધું એકાર.
નકર છે તે આપણે પેલા બાફી નાખીએ
હા, ઘણા એમ કરે.
અને પછી લોટ ભરીએ અને એના આપણે કટકી કરીએ ને આખાઈ ભરી લઈએ. આજે આપણે કાચે, હા ના, આજે આપણે કાચે કાચા વઘારવા ભરીને.
આ કારેલા કેટલી જાતના થાય છે, જેમ કરવું એમ થાય. હા, કાલ શોર્ટ વિડીયોમાં તો કટકી કારેલા નતા કર્યા આપણે.
હા, તે મને કડવે કડવું હાવ ખવડાવ્યું હતું. આજ હું તને મીઠું કરીને ખવડાવું.
હા, એ વાત સાચી છે.
કાલ તો તે મને કડવું જ ખવડાવ્યું હતું, આજ કડવું નહીં લાગે.
આજ નહીં લાગે. મેં તો કટકી કારેલા કરીને મમ્મીને ખવડાવ્યા હતા શોર્ટ વિડીયોમાં.
હા
પેલા તો મમ્મીએ કીધું કે અમારે તો ભાઈ જી હોય હાલે, આ મારી વહુ ગમે બનાવ્યા રાખે, ફંદા કરતી હોય. તા તો વહુ આવી કટકી કારેલા ને શાક ને રોટલો લઈને મમ્મીએ ખાધું ને લાગ્યું કડવું ની મમ્મી.
હા, કારેલાનું આ કડવું કડવું ખવડાવ્યું મને.
નાઈ નાઈ કરી લીધી ને?
હા.
ખાઈ લીધું?
હા.
તો બપોરા તો કરી લીધા ને એ પછી ને વરસાદ આવી ગયો તો તે સીવુન પછી નાવું નતું, પછી તોય નવરાવી કા મમ્માએ નવરાવી ને. હવે જરીક મેં કીધું વાળે ના સુકાઈ જાય ને તો પછી છે ને હુવરાવું. હલાય તમ તારા વાળ. જો અટાણ છે ને જરીક ભીનેરા છે ને એટલે સીધા છે, જો કેવડા બધા છે અટાણે. પછી આગળી હુકાતા જાહે ને એટલે ઉઠશે ને પાછી તથા વેકુડિયા વેકુડિયા થઈ જાહે. અટાણે જો આઈ પૂગે, ક્યાં પૂગે?
I.
જો એને તો બહુ ગમે, મોટા વાળ બહુ ગમે ને.
હા.
હમણાં એક દી તદી કરણ ફેરી છે ને ગઈ ને તો કરણે બગાવી, ત્યાં વાળાની દુકાન હતી ને તે કે હાલી કે સીવું કે અહીં તને વાળી કે કપવાઈ કે બેહાડ દઉં, હાલી કે ગટો કરી નાખીએ. શિવું નહીં, શિવું શું કીધું તું પછી?
આના.
કેમ કીધું તું?
ના ના.
નો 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 કેમ કીધું તું?
No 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 no.
હાલો તો હુઈ જાઉં ને.
હા.
કેમ હવે કરી જાઉં? એને ઓલો ખોયું આજ ધોયું છે ને પાછો વાહા લગણ વરસાદ આવી ગયો હતો, વળી પછી કપડાં છે ને ઉપર નાખી આવી. હવે હમણાં સીવું થોડાક દી થયા ઘોડિયામાં હુવે છે બપોરે ને સાંજે એકની અંદર ઘોડિયામાં કરે ને પછી ગોદડીમાં આવે. આજ તો હવે અટાણે ગોદડીમાં હુઈ જાય ને.
હા.
હા તો હાલો હુવરાવ દઉં કરાવ દઉં ને. મહેશભાઈને છે ને આજ બપોર પછી જવાનું હતું ને તે છે ને પછી જો નીકળી ગયા ને હવે તો અટાણે વેલા મોડું થાય કઈ આવે ને શિવાની છે ને એને કાકા વગર ગમે નહીં, કેમ કે અટાણે એને કાકા આવી જાય ને એટલે કાયમી એના ફેરી ખાય, એના ફેરી પછી રમે હાંજ સુધી, એને હવે મજા નથી આવતી હતી. કઈ હું હું કરે તો મમ્મી કે કિરણી કે બાયણે કે હિંચકો ટાંગાડી દે ને તો એ કે હું છે ને શિવન ઘડી ક્યાં હિંચકાવું હતી. હવે જો હિંચકાવે હા જવાબ નથી દેતી મમ્મી. ને પપ્પા જો ગયા છે હાથી આંકવા, અટાણે હાથી હાલે એમ છે.
હા હાલે, જો ઓલી કરો ઉપરકું છે ને એમાં હાલે, હાલે તો બધાયમાં, પણ પાછું આજ સવારે જો હરાવડું આવી ગયું ને બપોર પછી આવી ગયું.
બપોરે આવ્યું હતું.
હા જરાક લીલું કેવરાવે તો મેં કીધું ઘડીક જોડો ને એમાં આ બાજુ ઉપરકું છે ને હાલે એવું તો હાકો મેં કીધું, નકર હરવા તો કાયમ આવ્યા જ રાખશે.
તે હરેવડા તો આવ્યા જ રાખશે. આજ કરવું તો હવારથી ચાલુ, તો હવારે તો ન આવ્યું હોત હરેવડું, હવારથી ચાલુ કર્યું હોત ને તો હાલી ગયું હોત અડધામાં તો.
હા
પણ હવે હવારે આવી ગયું તેમ થયું બપોર પછી ને બપોર પછી બપોરે હરેવડું આવી ગયું તે અટાણે પછી આમ જ્યાં હાલે છે ને ત્યાં હાકે છે. હવે આવે છે આ બાજુ પાછા.
ને આજ છે ને મમ્મી, આમાં કોમેન્ટ આવી નીતેશભાઈની કે આવતીકાલે મારો બર્થડે છે, એટલે કે આગળના વિડીયો વિશ કરી દેજો. એટલે આજ આપણે વિશ કરીએ તો પછી એને આવતીકાલે બર્થડે છે તો તે દિવસે જ મળી જાય ને શુભકામનાઓ.
મળી જાય, હા, શુભકામના.
હેપી બર્થડે નીતેશભાઈ, મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી તમને બર્થડે ની જાજી બધી શુભકામનાઓ. આજ જો અમે વિડીયોમાં વિશ કરી દીધો એટલે આવતીકાલે તમારો બર્થડે છે ને તો કાલે તમને મળી જાહે તમારી શુભકામનાઓ. ને બસ આગળ વધતા રહ્યો, ખૂબ પ્રગતિ કરતા રહ્યો ને બસ સુખી રહ્યો, ખુશ રહ્યો.
નીતેશભાઈ હેપી બર્થડે, જાજા જાજા.
અમને તો ટૂંકમાં આવડે, બહુ આવડે તા નહીં કે ને આવડે એવી શુભકામનાઓ કહી દઈએ.
હા હા, આવડે એવી શુભકામના આપણે કહી દઈએ.
બાકી હાલો હમણાં ખેતરમાં જો એકાદો ઘુમરો મારવા જઈએ. કા શિવ હિચકી લે, થોડીક વાર પછી જઈએ હો. તો ઓલી બાજુ તો છે ને જો ટ્રેક્ટર હાલી ગયું, હવે પપ્પા એ આ બાજુ ચાલુ કર્યું, અટાણે તો હાલે છે, વાંધો નથી. પણ હવે જો વરસાદ નો આવે ને તો સારું, તો કાલ સવારે પાછું ચાલુ કરી દઈ, નકર પછી જો રાતે વરસાદ આવશે ને તો વળી રહી જાહે. અટાણે તો હજી સારું હાલે છે, આ બાજુ એ નથી વાંધો આવે એમ. ને શિવુને કીધું કે હાલું કે દાદા પાસે ખેતરમાં જઈએ. જો આવતી આવતી પાછી ઊભી ગઈ લાગે. શું કેતો દાદાને? આવવા દે, આવવા દે, આગળ આવવા દે, આવવા દે, આવવા દે. આવવા દે, આવવા દે, આવવા દે. હા એમ ઈ આવવા દે. તો આજ ઝાઝા દી પછી છે ને ખેતરમાં મોટો ઘુમરો મારવા નીકળ્યા. હે ઓંઠણી હાલે, પેલા ઓંઠણી મને દઈ દીધી ને પછી મને પેલા તે આજ ઝાઝા દી પછી છે ને ખેતરમાં ઘુમરો મારવા નીકળ્યા. આજ 15-20 દી થયા છે ને આવ્યા નતા, એમણા ને એમણા હોય. હવે વરસાદ હતો તે પછી હમણાં હોવાતું નહીં, તે આજ સેટ નીકળ્યા. અસલનો લીલો સમ કપાસ થઈ ગયો ને લીલું લીલું ખેતર થઈ ગયું ને છે ને હા ફાલે આવવા માંડ્યો બોલો. નકર તો અટાણે ત્રણ ત્રણ હાથીઓ ફરી ગયા હોય, એના બદલે હવે બીજું હાથી ફેરવવાનો વારો આવ્યો વરસાદના લીધે. અસલના ઓલાય આવવા માંડ્યા ફૂલઈ. આ બાજુ જો થઈ ગયું, આ બાજુ અકાઈ ગયું. કયું ના પપ્પા આવતા રહ્યા હતા, પપ્પા આવ્યા હતા 3:30 વાગે આવ્યા હતા, એ મને ખબર છે. 3:30 હા આવ્યા હતા. તે આ બાજુ છે ઢકાઈ ગયું છે બધીમાં, હવે આ બાજુ ચાલુ કરી દીધું. તો શિવાની જો ટ્રેક્ટર રાખે છે દાદા ભેગી. દાદા કે હાલી કે આવું હોય તો.
તો છે ને અમારી શિવાની હવે છમછમ વાળો ડિસ્કો કરવાની છે ને તૈયાર થઈને ઊભી ગઈ છત્રી લઈને. ઓડિયન્સ બેહી ગઈ જોવા, બરાબર? 1, 2, 3 ને ગો. કરો, હાલો, કરો ડિસ્કો. છમ છમ છમ.
અરે.
લે, એ તો ઠેકડા માર લીધા. છમ છમ છમ.
આવડો ભાઈ, જોઈએ એમ જ કરો.
વાહ રે વાહ શિવ.
કર હજી તો.
મારે હમ જોઈને કર.
ધીરે ધીરે કરાય, હા. ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય તો.
હા.
વાહ, તાળી ઉપાડો ઓડિયન્સ, તાળી ઉપાડો.
વાહ કે વાહ.
મને એમ કહે કે મમ્મી, મને એમ કે ગીત વગાડ. મેં કીધું પછી તને ગીત વાળું કરી દે, હટાણ તું એમ એમ કર ને, મારે આમાં આવું ગીત સંભળાહે.
ડાળિયા ખાતી જાને કરતી.
હા, હાલો, પાછો છમ છમ કરી, હાલો. ભાવેશભાઈ આવી ગયા?
હા, આવી ગયો.
આ ટ્રેક્ટર આયકું તો આની આકડી.
હા, હું આવ્યો હું આવ્યો તો અહીં હાંકતી હતી હો શિવ.
મારવા લાગી, બોલો.
આવડી ગયું ને શિવ? કે નથી આવડતું?
હા.
હા.
તો 7 વાગી ગયા ને પપ્પા છે ને જો હજી ટ્રેક્ટર હાકે છે. અટાણે ઈ કે હકાઈતા હું કે હાકી લઉં, એને ચાલુ રાખ્યું છે. બાકી શિવાની કાકા આવ્યા ને પછી એને મજા આવી ગઈ. તી હવે કાકા ભેગી રમે. ને આજ ભાવેશભાઈ કે ભરેલા કારેલા છે, એટલે ઈ કે એને કટકી હોય તો મજા આવે. ભરેલા કારેલા છે તે બહુ મેળ ન થાય એવું ખાવાના. ઈ કે બનાવવા છે કઢી બટકા. તો આગળ જો કઢી બટકા બનાવી નાખું. લીમડો તોડવા જાવો તે જો આગળ મીઠો લીમડો તોડતી આવું. ને આને જો મમ્મી નિરણ કરી દીધી હતી, ખાઈશ. આજ તો ખડ લેવા નથી ગયા. આજ બપોરે છે ને વરસાદ આવ્યો ને એ પેલા મમ્મીએ ઓલું વાટી લીધું હતું, વાટી વાટી લીધું હતું ને ઓલી જવાર વાટી લીધી હતી, પણ એમાં થુંબડા જવાર નાખી ગઈ ને ગાંઠા આમ બેહી ગયા હોય ને એટલે મારાથી ન વટાય. આમાં એકની કોમેન્ટ હતી કિરણબેન કે માજી જ ખડ લેવા જતા હોય તે તમે જાવ તો, પણ છે ને હુકાઈ ગયેલો હોય ને તો મારાથી લેવાય, ગદપ નથી તે વાટવા જાતી, અટાણે મારાથી ન લેવાય, પછી મમ્મી વાઢી આવે ને ઓલું વાઢ્યું છે એ તો હાથમાં બેહી જાય હતી, તો મમ્મી સિવાય કોઈ વાઢે જ નહીં. મમ્મી ધીરે ધીરે જારવી જારવી ને પછી વાઢી લઈ. એવું બધું તો મમ્મી કરતા હોય, હું તો ઘેર ને ઘેર બધું કરતી હોય ને સીવું ને રમાડતી હોય. બાકી હાલો હવે કઢી બટકા બનાવી નાખીએ. તમારે હાલો કઢી બટકા ખાવા હોય તો મસ્તીના બને. કોણ કોણ બનાવો છો એ કહેજો. ઘણા રોટલીના બનાવે.
અમે તો છે ને બાજરાનો રોટલો ટાઢો એના બનાવીએ, રોટલીના જ નથી બનાવતા, ઘણા રોટલીના બનાવે. પેલા તો હું લીમડો તોડી આવી ને તો શિવ મારા હાથમાં લઈ લીધો, પછી તો આવી અંદર ને હમો કરવા બેસી ગઈ. જો હમો કરે લીમડો. મેં કીધું મમ્મીને કહું ધાણા ભાજી જેવો લીમડો હું હમો કરે ને પાછી તો એ ડીશમાં નાખી ને ઓલી ડીશ એને ઢાંકી દઈ, પછી ઘડીક વરી બાયણે આવે, વરી પાછો અંદર આવીને હમો કરવા માંડે. પછી હું પાછો આ તોડી આવી. હવે મેં કીધું આમાં બનાવી નાખું. જો તેલ ગરમ થઈ ગયું ને આમાં ઘણા એમાંય કહે કે કિરણબેન તમે કંઈ પણ બનાવો, તમે કે મમ્મી ગમે તો કે તમે રેસીપી બતાવો, અમને મજા આવે કે જોવાની. બાકી આ તો આપણે કેટલી વાર બતાવી દીધું હોય તો કે અમને મજા આવે જોવાની. મેં કીધું હાલો તો બતાવીએ. હાલો રાઈ જીરું જો તેલમાં નાખી દીધું. હવે અહીં જરાક નાખી દઈએ મીઠો લીમડો, ડુંગળી. આવા હોય અમારા કઢી બટકા. જરાક ડુંગળીને હલાવી પછી નાખીએ આપણે અસલની ખાટી મીઠી છાશ. આમાં કઈ ચણાના લોટની જરૂર ન હોય. અમુક ને પછી આ જાડા થઈ ગયા હોય ને બતાવીએ ને એટલે કહે કે આમાં કિરણબેન ચણાનો લોટ નાખ્યો તો કઈ ન હોય જરૂર. આગળ ઉકળશે ને એટલે થઈ જાહે જાડા અસલના. જાડી સાઈ હોય ને એટલે મજા આવે ખાવાની. હા, હળદર, મીઠું. શિવુન ભાવે? શિવું કેવા ભાવે દીકુ? આને હલાવતું રહેવાનું. આને આપણે જો મૂકી દઈએ તો સાહેબ ફાટી જાય, તો મજા ન આવે ખાવાની. ઉકરે ને ત્યાં સુધી જરાક હલાવવાનું. આમ કંઈક કંઈક મૂકી દઈએ તો ન વાંધો આવે, બાકી હાવ મૂકીને રેઢું નીકળી નહીં જવાનું અહીંથી. એટલે હવે આપણે બપોરનો ટાઢો રોટલો છે ને એ નાખી દીધો. હવે નાખી દઈ લસણ વાળી ચટણી. બસ હવે છે ને આને હલાવ્યા રાખીએ. ઉકરી જાય ને પછી આપણે ધાણા જીરું નાખવાનું થાય. ધાણા ભાજી હોય તો ધાણા ભાજી એ નખાય. હવે આપણા કઢી બટકા જો ઉકરે એટલે ધાણા જીરું નાખી દઈએ. હમણાં અસલના થઈ ગયા. થોડીક વાર ઉકરવા દઈએ ને એટલે જાડા થઈ ગયા. તો મમ્મી શિવું અંદર શું કરે તમને ખબર છે?
શું કરે?
ઈ છે ને રહોડામાં પેલા તો મને એમ હતું કે લીમડો ખાલી હમો જ કરે, બરાબર?
હા.
પછી મને દેખી ગઈ, કઢી બટકા મેં બનાવતી હતી ને એ દેખી ગઈ. એની તો ડીશમાં લીમડો નાખી ને પછી અહીંયા ઢાંકી દઈશ. પેલા ખાલી એમ જ કરતી હતી. પછી એને શું કર્યું કે જેને લીમડો હમો કર્યો એ દાંડલી એની હાથમાં છે ને ત્યાં હાથમાં રાખી પૈતે ને બેઠીશ.
ને પછી છે ને અંદર આવી ને એની જે ખાનાવાળી ડીશ છે એમાં મીઠો લીમડો એની બે ખાનામાં નાખ્યો ને ઈ હરીવેથી હલાવી ને પછી પાછું ઈ ઢાંકીને આવતી રહી.
હા
એટલે ઈ જોવે છે કે મમ્મી વા બનાવે ને તે હું એવી રીતના હલાવું. પછી થોડીક વાર આવી ને બાયણે એકલી એકલી વાતું કરે છે ને પછી પાછી અંદર આવીને હલાવે.
હા,
મેં કેટલી વાર જોયું, પછી મને અંદર ઓલું થયું.
એટલે એમ કે હું કઢી બટકા બનાવું.
હા, હું બનાવું એટલે ઘડીક ઢાંકી દઈ, પછી પાછી આવે.
હા, જો પાસે જાય અંદર.
જો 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 બતાવું છું, જોઈ બનાવે છે, જોઈ હલાવશે, પછી ઢાંકી ને પછી છે ને પછી ઢાંકી ને પાછી બાયણે આવશે. હા, બરાબર હલાવજો. હા, બરાબર હલાવશે. જો હવે ઢાંકી દે જોજો. હા, હવે ઈ બારોબાર બેસશે પાછી. હવે અહીં બેહી ને વાતું કરશે. અહીંથી દાદી હામું પાછી અહીંથી વાતું કરે છે દાદી હામું કયું.
હા, તારા કઢી બટકા મારે ખાવા હો, આપણે બે ખાવું. હા
મને દઈશ?
હા
હે, મારે દકો બધાને દે હે. મમ્મી, આપણે ખાવાનું કરવાની ઉપાધિ તો નહીં હોય.
હા હા હો, આ માર શિવ મોટી થાય એટલી જ વાર છે.
કેવી એ થોડી થોડી ને હલાવવા જાય, હું તો ઈ જ જોઉં સાવ કેવી હલાવે છે. તો ઈ અંદર જઈને અસલનું આમ હલાવે ને પાછી ઢાંકી ને બાયણે બેહે. ઈ ખબર પડે કે ઢાંકીને બેહાય.
હા,
હા, તો
એના કામમાં બધું બહુ જ ધ્યાન પડે.
હમણાં કાજુ બદામ ખાલી થઈ ગયા, પાછા લેવાના છે ગામમાં જાય તો અહીંયા કાજુ ને બદામ પૂરા થઈ ગયા છે ઉતારા.
હા,
એને પપ્પા કહીને ગયા મને કે કાજુ બદામ ખતમ થાય એવા લઈ લેજો ઈ કે.
લે.
અને ઈ કે હવારમાં દઈ જ દેવાના ઈ કે બે બે.
હા
આ વખતે હમણાં તેથી ખીરમાં નાખ્યા તેથી બહુ ખાતી હતી. કેવી ખાતી હતી કા?
હા, તો ખાતી હતી.
એક થાયરા ન દઈ, એક થાયરા દઈ ને અંદર એને પડી જાય. હવારે બસ બે બે જ દેવાના તને, બે કાજુ ને બે બદામ, બરાબર? પાછી જાય હલાવવા જજો, એ હલાવશે ત્યાં આગળ એ હલાવે, પછી પાછ ઢાંકી દે. બે ખાનામાં હલાવશે. ઢાંકી દીધું. હવે બાયણે જઈને ત્યાં બેસશે પછી દાદી આમ
એ થઈ ગયા તા કઢી બટકા. હાલો ખાઈએ હવે, હાલો થઈ ગયા હોય તો. હાલો હાલો હા, હાલો હાલો હાલો.
હાલો હાલો મમ્મી.
એ લે લે, એ લે લે લે, એ લે લે લે.
શિવ આ ખાવા માંડ. હાલો, ઠરી ગયા. હા, ઠરી ગયા. હાલો કે તો કેવા બન્યા? તને ભાવે ને? હમ, હવે બધાને બાય બાય કરી દો. હાલો ખાવા પેલા કે. હર હર મહાદેવ.